રાજ્યના નવયુક્ત નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આજે દિવાળી પર્વના પગલે પોતાના મત વિસ્તાર સુરત પહોંચ્યા હતા. નાયબ મુખ્યમંત્રી તરીકે પદભાર સંભાળ્યા બાદ સુરતની આ પ્રથમ મુલાકાત લીધી હતી. સુરતના કાર્યકરો અને સમર્થકો તેમના ભવ્ય સ્વાગત માટે આતુર હતા, છતાં હર્ષ સંઘવીએ એક મહત્વપૂર્ણ નિર્ણય લઈ સૌનું ધ્યાન ખેંચ્યું હતું. સંઘવીએ જાહેરમાં કાર્યકરો અને નાગરિકોને અપીલ કરી હતી કે દિવાળી પર્વ નાગરિકોને કોઈ પ્રકારની અગવડતા ન થાય એ ધ્યેયથી કોઈ પણ સ્વાગત રેલી યોજવામાં ન આવે. તેમણે જનહિતને પ્રાથમિકતા આપતા રેલવે સ્ટેશન પરથી સીધા નિર્ધારિત કાર્યક્રમ સ્થળે જવાનું નક્કી કર્યું હતું. દિવાળીના દિવસોમાં ટ્રાફિક અને જનમેદની વધતી હોય છે, ત્યારે આવા સ્વાગત કાર્યક્રમો સામાન્ય નાગરિકોને ભારે તકલીફ આપી શકે છે. એ વાતનું પુનરાવર્તન કરતા નાયબ મુખ્યમંત્રીએ જવાબદાર નેતૃત્વનું ઉદાહરણ પૂરું પાડી દીધું હતું. તેમના આ નિર્ણયને કાર્યકરો અને નાગરિકો બંને તરફથી પ્રશંસા મળી છે. આ અવસરે તેઓ ગુજરાત પોલીસના મહત્વના મેન્ટર પ્રોજેક્ટ સહિતના વિવિધ ક્રાઇમ પ્રિવેન્શન પગલાઓ અંગે પણ રાજ્ય સ્તરે અભ્યાસ અને અમલ માટે દિશા નક્કી કરશે તેવી અપેક્ષા વ્યક્ત કરી રહી છે.
ગુજરાત રાજ્યમાં બનતા જે પ્રોપર્ટી ઓફેન્સીસ છે, જે મિલકત સંબંધી ગુનાઓ બનતા હોય છે, એના માટે છે અને જે નાર્કોટિક્સના કેફી દ્રવ્યોના જે કેસો થાય છે એના માટે છે. મેન્ટર પ્રોજેક્ટ એટલે શું? અગાઉ કોઈપણ વ્યક્તિ કોઈ મિલકત સંબંધી ગુનામાં આરોપી તરીકે પકડાયા હોય અથવા નાર્કોટિક્સના ગુનામાં આરોપી તરીકે પકડાયા હોય, એટલે આખું જો એમનું ડિટેલ્સ છે એ આપણી પાસે ઉપલબ્ધ છે. ગુજરાત રાજ્યમાં છેલ્લા 5 વર્ષમાં એવા તમામ આરોપીઓની એક લિસ્ટ બનાવવામાં આવી.